Akashvani Bhuj, જ્ઞાન ગંગા રામચરિત માનસ આધારિત પ્રશ્નાવલીનો કાર્યક્રમ. પ્રસ્તુતિ નિશા મોરે અને અર્ચના ચૌહાણ.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. 22મી જાન્યુઆરી 2024નો દિવસ ભારત વર્ષના ઇતિહાસમાં સ્વર્ણિમ પૃષ્ઠ તરીકે હંમેશ માટે અંકિત થવા જઈ રહ્યો છે. અવધધામના પ્રાંગણમાં થઈ રહી છે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને આખો દેશ જ નહીં, દુનિયા આખીએ એક રામ ભક્તિના રંગે રંગાઈ રહી છે. રામ સે બડા રામ કા નામ. વિષ્ણુના સાતમા અવતાર મનાતા શ્રી રામ ત્રેતાયુગથી લઈ અને આજ કળિયુગ સુધી ભારતીય જનચેતનામાં ધબકી રહ્યા હોય તો એનું શ્રેય જાય છે મહર્ષિ વાલ્મીકીકૃત રામાયણ અને ગોસ્વામી શ્રી તુલસીદાસજી રચિત રામચરિત માનસને. રામાયણની રચના તો વાલ્મીકી ઋષિએ છેક ત્રેતાયુગમાં કરેલી. મહર્ષિ વાલ્મીકી પોતે જ રામાયણનું એક પાત્ર છે અને ગોસ્વામીજી તુલસીદાસજીએ 15મા અને 16મા સૈકામાં રામચરિત માનસની રચના કરી. સંસ્કૃતના પ્રકાંડ વિદ્વાન એવા તુલસીદાસજીએ રામાયણને, રામચરિત માનસને અવધી ભાષામાં લખવાનું શા માટે નક્કી કર્યું જાણો છો? તુલસીદાસજીની મનસા હતી કે રામ અને રામનું નામ, તેમનું કવન અને રામનું જીવન આ ગ્રંથ થકી ભારતના જન જન સુધી, હર મન સુધી પહોંચે. અને થયું પણ એવું જ. આજે 800 વર્ષ પછી પણ લોક હૈયે અને હોઠે રામનું નામ રામચરિત માનસના સોરઠા, દોહા અને ચોપાઈઓના રૂપે રમતું રહ્યું છે. Akashvani Bhuj સહિત ભારતભરના આકાશવાણીના તમામ કેન્દ્રો રોજ સવારે 6:30 વાગે રામચરિત માનસ ગાનની સ્વરાવલીઓ થકી આ પરંપરાને આજ દિન સુધી જીવંત રાખી રહ્યા છે. ભારતીય ધર્મ અને સંસ્કૃતિના સૌથી મહત્વના આ બંને દસ્તાવેજો રામાયણ અને રામચરિત માનસમાં એવી ઘણી વાતો, ઘટનાઓ અને પાત્રો છે જેનાથી આપણામાંના ઘણા લોકો હજી સુધી સુપેરે પરિચિત નથી અને આથી જ આ નાનકડી પ્રશ્નાવલી દ્વારા એવી કેટલીક રસપ્રદ વાતો આપના સુધી પહોંચાડવાનો આ વિનમ્ર પ્રયાસ Akashvani Bhuj કરી રહ્યું છે. આવો શ્રી રામના ચરણ કમલમાં વંદન કરીએ અને જાણીએ રામાયણ અને રામચરિત માનસની આ અંતરંગ વાતો આ પ્રશ્નાવલી થકી. જય શ્રી રામ.
રામાયણના કેટલાક પ્રશ્નો. રામાયણ અનુસાર અંગદના પિતાનું નામ શું છે?
બાલી.
લક્ષ્મણજીની પત્નીનું નામ શું છે?
ઉર્મિલા.
ભરતના પત્ની કોણ હતા?
માંડવી.
શત્રુઘ્નના પત્ની કોણ?
શ્રુતકીર્તિ.
શ્રી રામને આપવામાં આવેલ વનવાસની અવધિ કેટલા વર્ષની હતી?
14 વર્ષ.
જટાયુના ભાઈનું નામ શું છે?
સંપાતિ.
શત્રુઘ્નની માતા?
સુમિત્રા.
ઇન્દ્રપુત્રનું નામ શું હતું?
જયંત.
રાવણ અને કુબેર આ બંને કોણ હતા?
બંને ભાઈ ભાઈ હતા.
રામના પગના સ્પર્શથી જે શિલામાંથી સ્ત્રી બન્યા હતા એ સ્ત્રી કોણ હતા?
અહલ્યા.
પરશુરામ કોના પુત્ર હતા?
ઋષિ જમદગ્નિ.
કોને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું હતું?
રામ.
સંજીવની એટલે કે જીવન રક્ષક જડીબુટ્ટીનું રહસ્ય બતાવનાર વૈદ્ય કોણ હતા?
સુષેણ.
અહલ્યાના પતિ કોણ હતા?
ઋષિ ગૌતમ.
હનુમાન પુત્રનું નામ શું છે?
મકરધ્વજ.
લક્ષ્મણને નાગપાસથી મુક્ત કોણે કર્યા હતા?
ગરુડજી.
લક્ષ્મણ અને શત્રુઘ્નની માતા કોણ હતા?
સુમિત્રા.
ઇન્દ્રના વિમાનનું નામ શું હતું?
પુષ્પક.
ગર્ભવતી સીતાજી કોના આશ્રમમાં રહેતા હતા?
મહર્ષિ વાલ્મીકી.
શ્રી રામે લંકામાં પોતાના દૂત તરીકે કોને મોકલ્યા હતા?
અંગદ.
હનુમાનજી કોના પેટમાં જઈને પાછા આવ્યા હતા?
રાક્ષસી સુરસા.
વાલીની પત્નીનું નામ શું હતું?
તારા.
સર્ગોની ગણતરી કરતા સમગ્ર રામાયણમાં કેટલા સર્ગો થાય છે?
645.
રામ અને લક્ષ્મણને આશ્રમની રક્ષા કરવા માટે કયા બ્રહ્મ ઋષિ વનમાં લઈ ગયા હતા?
વિશ્વામિત્ર.
શ્રી રામને વનવાસ આપવાની પ્રેરણા કૈકેયીને કોના તરફથી મળી હતી?
મંથરા.
મથુરાપુરી નગરની સ્થાપના કોણે કરી હતી?
શત્રુઘ્ને.
હનુમાને અશોક વાટિકામાં સીતાજીને કયા વૃક્ષ નીચે બેઠેલા જોયા?
શિંશપા.
મેઘનાદનું બીજું નામ શું હતું?
ઇન્દ્રજીત.
મેઘનાદ કોણ હતા?
રાવણના પુત્ર.
રામ અને હનુમાનજીનું મિલન કયા પર્વત પર થયું હતું?
ઋષ્યમુખ.
હનુમાનજીના પિતા કોણ હતા?
કેસરી.
હનુમાનજીની છાતી પર કોણે વજ્રથી પ્રહાર કર્યો હતો?
ઇન્દ્રે.
શત્રુઘ્નના પુત્રનું નામ શું હતું?
સુબાહુ.
કયા ઋષિએ શ્રી રામની સામે યોગાગ્નિથી પોતાના શરીરને ભસ્મ કર્યું હતું?
ઋષિ શરભંગ.
સંપાતિ અને જટાયુના પિતા કોણ હતા?
અરુણ.
શ્રી રામને વાનરરાજ સુગ્રીવથી મિત્રતાની સલાહ કોણે આપી હતી?
શબરી.
કઈ સ્ત્રીને મતંગ ઋષિએ આશ્રય આપ્યો હતો?
શબરી.
કયા વાનરે દુંદુભી દૈત્યનો વધ કર્યો હતો?
વાલી.
લંકાના રાજા રાવણની પુત્રી કોણ હતા?
અવલી.
શ્રી રામની સેનામાં વિશ્વકર્માના અંશાવતાર કોણ હતા?
નલ અને નીલ.
બ્રહ્માએ બ્રહ્માશીર નામનું અસ્ત્ર કોને આપ્યું હતું?
મેઘનાદને. રામચરિત માનસને ગોસ્વામી તુલસીદાસજીએ 7 કાંડોમાં વિભક્ત કરેલ છે. આ 7 કાંડોના નામ છે બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, લંકાકાંડ અને ઉત્તરકાંડ.
હવે જોઈએ રામચરિત માનસના કેટલાક પ્રશ્નો. રામચરિત માનસમાં રામ શબ્દ કેટલી વાર આવે છે?
1443 વાર.
રામચરિત માનસમાં સીતા શબ્દ કેટલી વાર આવે છે?
147 વાર.
રામચરિત માનસમાં જાનકી શબ્દ કેટલી વાર આવે છે?
69 વાર.
રામચરિત માનસમાં વૈદેહી શબ્દ કેટલી વાર આવે છે?
51 વાર.
રામચરિત માનસમાં બડભાગી શબ્દ કેટલી વાર આવે છે?
58 વાર.
રામચરિત માનસમાં કોટી શબ્દ કેટલી વાર આવે છે?
125 વાર.
રામચરિત માનસમાં એક વાર આ શબ્દ કેટલી વાર આવે છે?
18 વાર.
રામચરિત માનસમાં મંદિર શબ્દ કેટલી વાર આવે છે?
35 વાર.
રામચરિત માનસમાં મરમ શબ્દ કેટલી વાર આવે છે?
40 વાર.
રામચરિત માનસ અનુસાર લંકામાં શ્રીરામ કેટલા દિવસ રહ્યા હતા?
111 દિવસ.
રામચરિત માનસ અનુસાર લંકામાં સીતાજી કેટલા દિવસ રહ્યા હતા?
435 દિવસ.
રામચરિત માનસમાં કુલ કેટલા અધ્યાય છે?
7 અધ્યાય.
રામચરિત માનસનો સૌથી નાનો અધ્યાય કયો છે?
કિષ્કિંધાકાંડ.
રામચરિત માનસનો સૌથી મોટો અધ્યાય?
બાલકાંડ.
રામચરિત માનસમાં શ્લોકોની સંખ્યા કેટલી છે?
27.
રામચરિત માનસમાં ચોપાઈની સંખ્યા કેટલી છે?
4608.
રામચરિત માનસમાં દોહાની સંખ્યા કેટલી છે?
1074.
રામચરિત માનસમાં સોરઠાની સંખ્યા કેટલી છે?
207.
રામચરિત માનસમાં છંદની સંખ્યા કેટલી છે?
86.
રામચરિત માનસ અનુસાર સુગ્રીવમાં કેટલું બળ હતું?
10,000 હાથી જેટલું.
રામચરિત માનસ અનુસાર સીતાજી કેટલી ઉંમરે રાણી બન્યા હતા?
33 વર્ષની ઉંમરે.
રામચરિત માનસની રચના વખતે તુલસીદાસજીની ઉંમર કેટલી હતી?
77 વર્ષ.
રામચરિત માનસને કઈ ભાષામાં લખવામાં આવ્યું હતું?
અવધી.
રામચરિત માનસ અનુસાર પુષ્પક વિમાનની ગતિ કેટલી હતી?
400 મીલ પર કલાક.
રામચરિત માનસ અનુસાર રામદળ અને રાવણ દળનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું?
87 દિવસ.
રામચરિત માનસ અનુસાર રામ અને રાવણનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું?
32 દિવસ.
રામચરિત માનસ અનુસાર રામ સેતુનું નિર્માણ કેટલા દિવસમાં થયું હતું?
5 દિવસમાં.
રામચરિત માનસ અનુસાર નલ અને નીલના પિતા કોણ હતા?
વિશ્વકર્મા.
રામચરિત માનસ અનુસાર ત્રિજટાના પિતા કોણ હતા?
વિભીષણ.
રામચરિત માનસ અનુસાર વિશ્વામિત્ર રામને કેટલા દિવસ માટે રાજા દશરથ પાસેથી માંગીને લઈ ગયા હતા?
10 દિવસ. શ્રોતા મિત્રો, આ પ્રશ્નાવલીનો આધાર મહર્ષિ વાલ્મીકી કૃત રામાયણ અને ગોસ્વામી શ્રી તુલસીદાસજી કૃત રામચરિત માનસ ગાન છે. આશા છે આ પ્રશ્નાવલી રામ અને રામ નામમાં શ્રદ્ધા ધરાવતા તમામ રામ ભક્તો, આબાલ વૃદ્ધ સૌ માટે ખૂબ રસપ્રદ નીવડશે અને ખાસ કરીને જીપીએસસી અને યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આ પ્રશ્નાવલીમાં રહેલી માહિતી ખૂબ ઉપયોગી થઈ નીવડશે. આ કાર્યક્રમના પ્રસ્તુતકર્તા છે નિશા મોરે અને અર્ચના ચૌહાણ.